કંપની આ કૃત્ય કરતા રંગે હાથ ઝડપાઈ ગઈ હતી જીપીસીબી બાદ હવે નોટિફાઈડ એરિયા ઓથોરિટીએ પણ કંપનીને નોટિસ પાઠવી છે ગત 29 મેના રોજ બેલ કંપનીએ નોટિફાઈડ વિભાગની હસ્તકની વરસાદી કાસમાં પ્રદુષિત પાણીનો નિકાલ કર્યો હતો જીપીસીબી અને મોનિટરિંગ ટીમે પ્રદુષિત પાણીના નમૂના લીધા હતા આ નમૂનાઓને લેબોરેટરીમાં પૃથક્કરણ માટે મોકલવામાં આવ્યા છે નોટિફાઈડ વિભાગે કંપની સામે કાર્યવાહી શરૂ કરી છે વિભાગની હસ્તકની વરસાદી કાસને નુકસાન પહોંચાડવા બદલ કંપની ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ ના વહેલી સવારે મીડિયા દ્વારા અને માહિતી મળતા બેલ કંપની વરસાદી ગટરમાં પાણી આવતું હતું તેવું વિડીયો સોશિયલ મીડિયા પર નોટિફાઈડ વિસ્તાર જીબીસીબીને માલુમ કરતા ત્યાં પર ત્યાં જઈને એમને સ્તર ચકાસણી કરતા જીપીસીબી દ્વારા સેમ્પલ લેવામાં આવેલા છે તથા નોટિફાઈડના નિયમ મુજબ કંપની જે લાજ સ્કેલ છે એના લાસ્ટ કે સ્મો સ્કેલ મુજબ અલગ અલગ મુજબ દંડની જોગવાઈ કરેલી છે વસાદી પાણીમાં તે મુજબની આગળની કાર્યવાહી નોટિફાઈડ દ્વારા કરવામાં આવશે અંદાજીત એટલો ભરવા આવશે અંદાજીત જે આ જે સ્કે જે કંપની છે એ લાજ સ્કેલમાં આવે છે એટલે અંદાજીત પાંચ લાખ જે દંડની જોગવાઈ છે